બેફામ હોન્ડા સિટી કાર પલટી મારી. ઈડરના વડાલી હાઈવે પર પૂરપાટે ઝડપથી આવતી હોન્ડા સિટી કાર પલટી ખાઈ ગઈ હતી. જો કે વડાલીમાં આવેલા રામપુરા પાટિયા પાસે હોન્ડા સિટી કાર ખૂબ જ સ્પીડમાં આવી રહી હતી, ત્યારે ડ્રાઈવર કાબુ ગુમાવતા સ્ટેરિંગ પરનો નજીકના ટાયર પંચરના ગલ્લામાં આ ટક્કર મારી અને આ કાર ઘૂસી ગઈ હતી, જેમાં સાબરમતી ગેસના વાળાને પણ ટક્કર મારી હતી અને આ કાર પલટી મારી ગઈ હતી. Honda City car G J zero one H L એકાણું નવસો ત્રીસમાં ચાર લોકો સવાર હતા. સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડ્રાઈવરે આ કાર અથડાઈ હતી અને તાત્કાલિક ચાર લોકોને સારવાર અર્થે ખસેડી વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આમ વડાલીમાં પૂરપાટે ઝડપથી દોડી રહેલી હોન્ડા સિટી કાર પલટી મારી હતી અને બે જગ્યાએ અકસ્માતથી ટક્કર મારી, જો કે કોઈ જાનહાનિના સમાચાર નથી. ટાયર પંચરવાળા ગલ્લાને ટક્કર મારી હતી અને બીજી તરફ ગેસવાળાને પણ જો કે ટક્કર મારી હતી. જો કે જાનહાનિ કોઈ જ નથી, પરંતુ મોટી ઘટના ટળી છે.